તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું.
તો મિત્રો, આજના અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ કડા શ્રી સધી માતાજીના મંદિરે દર્શન કરવા. જય સધીમાં. તો મિત્રો, આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે માતાજીના ભક્તોની ભીડ છે. તો બધા લોકોને માતાજી ઉપર ખૂબ જ વિશ્વાસ અને શ્રદ્ધા છે. તો ચાલો હવે મંદિરના અંદર જઈએ આપણે. તો મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે ભક્તોની લાઈન દર્શન કરવા માટે લાગેલી છે અને આખા મંદિરમાં ખૂબ જ ભક્તો તમને દેખાય છે. તો તમે વિચારો કે ભક્તોને માના પ્રત્યે કેટલો અતૂટ વિશ્વાસ અને ભરોસો હશે. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે દરેક માતાજીના ભક્તો પોતાની ઈચ્છાઓ, પોતાની મનોકામના માતાજીના ચરણોના પ્રણામ કરીને આશીર્વાદ માગે છે. અને તમે માતાજીના મંદિરમાં જોઈ શકો છો કે ઉપર અંબાજી માતાજીની બિરાજમાન છે અને નીચે શ્રી સધી માતાજી બિરાજમાન છે. માતાજી તમારી દરેકની મનોકામના પૂર્ણ કરે એવી હું પ્રાર્થના કરું છું. તો કોમેન્ટમાં જય સધીમાં જરૂર લખજો. માતાજીને જે ભક્તો એ પ્રસાદી ચડાવી હોય અહીંયા મૂકે છે, તેથી બીજા ભક્તો પ્રસાદીનો લાભ લઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે આ બાજુ માતાજીના ભક્તો માટે ચા અને પાણીની વ્યવસ્થા કરેલ છે. તો તમે જોઈ શકો છો કે આ બાજુ એક સરસ મજાનો અતિસુંદર માતાજીનો હિંચકો છે અને એમાં સધી માતાજીનો ખૂબ જ સુંદર ફોટો મૂકેલો છે અને દરેક શ્રદ્ધાળુ ભક્તો બહેનો માતાજીનો હિંચકો પોતાના હાથેથી ઝુલાવે છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો બોલો જય શ્રી સધીમાં. માતાજીના હિંચકાની બાજુમાં માતાજીના દિવ્ય સ્વરૂપ જ્યોત આવેલી છે, તમે દર્શન કરી શકો છો. અને તમે આજ સુધી દર્શન કર્યા છે કે નથી કરેલા કોમેન્ટમાં જરૂર જણાવજો. માતાજીના અતિ પ્રાચીન રાયણના ફરતે માતાજીની ધજાઓ લગાવેલી છે. દરેક શ્રદ્ધાળુ જે પગપાળા કે માનતાની ધજાઓ લાવે છે અહીંયા લાગવામાં આવે છે. મંદિરના બહારના ભાગે જે માતાજીને જે ભક્તો પ્રસાદી તરીકે શ્રીફળ ધરાવે છે તે અહીંયા ધરવામાં આવે છે અને બીજા ભક્તો પ્રસાદી અહીંયાથી ઘરે લઈ જાય છે. મંદિરના બીજા ભાગે સરસ મજાની બગીચા જેવી જગ્યા છે, તેમાં ભક્તોને નહાવા ધોવા પીવાનું પાણી તેમજ નાના બાળકો માટે રમત ગમત માટેની સગવડો કરેલ છે અને બીજા માણસો પણ બાળકો સાથે સાથે આનંદ કરી શકે તેવું છે.
મંદિરના બહાર રોડની સામેની બાજુ સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ તરીકે સરસ મજાની જગ્યા આવેલી છે, તો એમાં એક છોકરાઓ માટે સારી રાઈડ પણ આવેલી છે અને એની ટિકિટના પૈસા ત્રીસ રૂપિયા રાખેલી છે. અને એક માતાજીની સરસ ખૂબ સુંદર માતાજીની મૂર્તિ બિરાજમાન છે. જય શ્રી સધીમા.